રાધનપુર ખાતે આવેલ સુકી ખેતી સંશોધન કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ખેતી નિરીક્ષક એસ આર આયર વય નિવૃત્તિ માનભર વિદાય સમારંભ યોજાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સુકી ખેતી સંશોધન કેન્દ્ર, સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, રાધનપુર ખાતે ફરજ બજાવતા ખેતી નિરીક્ષક એસ આર આયર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા માનભર વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને જીવણભાઈ આહિર, કમલ અને કેતનભાઈ દેસાઈ અને ભોજાભાઈ આહિર અને બનાસ ડેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર અને વારાહી માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન અર્જુનભાઈ આહિર અને ડાયાભાઈ આહિર, ખેતાભાઈ ચૌધરી, સુકી ખેતી સંશોધન કેન્દ્રનો સ્ટાફ, પરિવારજનો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય માનભર એસ આર આયરનો વયમર્યાદા નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો.
સવજીભાઈ જવાભાઈ આહિર, ભોકાવાડા ગામ, ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં ઓગણીસો ને પંચાણુંની અંદર સૌ પ્રથમ કોઠારા મુકામે નોકરીની શરૂઆત કરી. ત્યારબાદ નખત્રાણા, ભચાઉ અને રાધનપુર સુખી ખેતી સંશોધન કેન્દ્ર ખાતે સર્વિસ નોકરી બજાવી અને આજે વય નિવૃત્તિના કારણે સુખી ખેતી સંશોધન કેન્દ્ર રાધનપુર ખાતે ખેતીવાડી નિરીક્ષક તરીકે હું વિદાય લઈ રહ્યો છું. ત્યારે વધારે ના કહેતા ફક્ત એટલું કહેવા માગીશ કે આ સમય દરમિયાન જે જે મને મારા અધિકારીઓ હોય કે સહકાર કર્મચારી હોય, તેમને મને જે સાથ અને સહકાર આપ્યો છે તે બદલ હું આજે એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. મારા માટે જે કોઈએ પણ કાંઈ પણ ભોગ આપ્યો છે, મારા પરિવારજનો હોય, મિત્રો હોય કે સમાજ અગ્રણીઓ હોય, એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ સાથે આ કેન્દ્રના વડા અને કર્મચારી મિત્રોએ જે સુંદર આયોજન કર્યું છે એમનો પણ હું આજે ખૂબ ખૂબ આભાર માનું છું. મારા બધા મિત્રો મને ખૂબ યાદ આવશે અને તેઓને હું પણ યાદ આવીશ, પણ એમને એવું હું ક્યારેય ભૂલીશ નહીં. આજે જઈ રહ્યો છું પણ મારા હૃદયમાં એમનું સ્થાન છે અને હંમેશા રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે દીપક સથવારા, પાટણ.